સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. Vachnamrut 2 સાંખ્ય યોગનું. સંવત 1877ના ફાગણ સુધી સાતમને દિવસ ગામ શ્રી પંચાળા મધ્યે ઝીણાભાઈના દરબારમાં ઓટા ઉપર ઢોલિયો ઢાળ્યો હતો, તે ઉપર શ્રીજી મહારાજ બિરાજમાન હતા અને ધોળો ફેટો મસ્તક ઉપર બાંધ્યો હતો તથા ધોળો ખેસ પહેર્યો હતો તથા ધોળી પછેડી ઓઢી હતી. અને પરમહંસની સભા તથા દેશ દેશની હરિભક્તની સભા ભરાઈને શ્રીજી મહારાજના મુખારવિંદ આગળ બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે મોક્ષ ધર્મનું પુસ્તક મગાવો તો સાંખ્યના અધ્યાયની તથા યોગના અધ્યાયની કથા કરાવીએ. એ વચનને સાંભળીને પુસ્તક મંગાવ્યું. પછી નિત્યાનંદ સ્વામીએ કથા કરવાનો આરંભ કર્યો. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે યોગવાળા છે તે પંચવિષયમાં જીવ ઈશ્વરને કહે છે અને 24માં પરમાત્માને કહે છે, અને સાંખ્યવાળા છે તે 24 તત્વને અવાંતર જીવ ઈશ્વરને કહીને 25માં પરમાત્માને કહે છે. તેમાં જે યોગવાળા છે તેનો એમ મત છે જે સૂઝે એવો આત્મા અનાત્માનો વિચાર કરો, સાધન કરો, પણ પ્રત્યક્ષ ભગવાનના આશ્રય વિના મોક્ષ ન થાય. અને સાંખ્યવાળાનો એમ મત છે જે સર્વે દેવ મનુષ્યાદિકની જે ગતિઓ તેને જાણીને અને વિષયને વિશે વૈરાગને પામીને ત્રણ દેહ થકી પર એવો જે આત્મા તેને જાણે ત્યારે મુક્ત થાય. અને એ બે પ્રકારના જે મત છે તેને પોતપોતાના મતમાં જે દૂષણ છે તેના નિવારણને અર્થે યુક્તિનું ગ્રહણ કરવું. તેમાં યોગ મતમાં દૂષણ છે જે જીવને 25મો કહ્યો તથા ઈશ્વરને 25માં કહ્યા, અને જીવનો 24 તત્વનો દેહ કહ્યો ને ઈશ્વરનો પણ 24 તત્વનો દેહ કહ્યો, માટે બેયને વિશે તુલ્ય ભાવ આવી જાય. જે સ્થૂળ તે વિરાટ તુલ્ય છે તથા સૂક્ષ્મ છે સૂત્રાત્મ તે તુલ્ય છે અને કારણને અવ્યાકૃત તે તુલ્ય છે તથા જાગ્રત તે સ્થિતિ અવસ્થા તે તુલ્ય છે તથા સ્વપ્નને ઉત્પત્તિ અવસ્થા તે તુલ્ય છે તથા સુપ્તિ તે પ્રલય અવસ્થા તે તુલ્ય છે અને વિશ્વ તેજસ અને પ્રાણ ને વિષ્ણુ બ્રહ્મા અને શિવ તે તુલ્ય છે એમ સમજીને 26માને ભજે છે.
એવી રીતે જીવ ઈશ્વરને વિશે જે તુલ્યભાવ રૂપે દોષ છે તેને ટાળવાને અર્થે કોઈક મોટા પાસેથી યુક્તિ શીખવી જે ઈશ્વરના દેહમાં જે પંચભૂત રહ્યા છે તેની મહાભૂત એવી સંજ્ઞા છે ને તે ભૂત સર્વે જીવના દેહોને ધારી રહ્યા છે અને જીવના દેહમાં જે પંચભૂત છે તે અલ્પ છે ને બીજાને ધારવાને સમર્થ નથી અને જીવ છે તે અલ્પજ્ઞ છે ને ઈશ્વર છે તે સર્વજ્ઞ છે. એવી રીતે યુક્તિ શીખીને જીવ ઈશ્વરને વિશે સમપણું ન સમજવું. અને જો એવી યુક્તિ ન શીખ્યો હોય ને કોઈ પ્રતિપાદી પ્રશ્ન પૂછે તો તેની ઉપર કરવો કઠણ પડે ને સમજણ સુથાઈ જાય. અને કોઈક પ્રશ્ન કરે તે તો જીવન ઈશ્વરને વિશે સમપણું રહેવા દે નહીં. માટે જીવ ઈશ્વરને વિશે સમપણું ન આવે એવી રીતની યુક્તિ શીખવી અને એવી રીતના જે વચન તેને સાંભળવા. અને સાંખ્યવાળાને દૂષણ છે જે 24 તત્વ કહ્યા છે ને પંચવિષયમાં પરમાત્મા કહ્યા છે ને તે 24 તત્વોને મિથ્યા કહ્યા છે ને પરમાત્માને સત્ય કહ્યા છે, ત્યારે તે પરમાત્માને પામે છે કોણ? કેમ જે પામનારા જીવને તત્વથી ભિન્ન કહ્યો નથી, માટે એ દૂષણ છે. તેને ટાળવાને અર્થે મોટા થકી એમ મુક્તિ શીખવી જે એ 24 તત્વ કહ્યા તે જીવ વિના હોય નહીં, માટે એ તત્વ ભેળા જીવ ઈશ્વરને કહ્યા છે તે જીવ ઈશ્વર અને તત્વ થકી પૃથક છે ને પરમાત્માને પામે છે. એવી રીતની યુક્તિ શીખવી. અને આ યુક્તિ ન શીખવી હોય ને કોઈ પ્રતિપક્ષી પ્રશ્નની પૂછે તો સંશય થાય છે તત્વ તો મિથ્યા છે, ત્યારે તે પરમાત્માને પામ્યાને અર્થ બ્રહ્મચર્યાદિક ધર્મ કહ્યા છે તથા શ્રવણ મનન નિદિધ્યાસાદિક સાધન કહ્યા છે તે શાને અર્થે કહ્યા છે? માટે તત્વના તદાત્મપણાને પામ્યા જે જીવ ઈશ્વર તેને તત્વરૂપે કરીને કહ્યા છે, પણ તે તત્વ થકી અતિ વિલક્ષણ છે તે પરમાત્માને પામે છે. ઇત્યાદિક જે મુક્તિઓ તેને મોટા સંત થકી સાંખ્યવાળાને શીખવી. અને યોગવાળા જે છે તે પ્રત્યક્ષ મૂર્તિ એવા જે મત્સ્ય, કચ્છ, વરાહ, નૃસિંહ, વામન, રામા, કૃષ્ણાદિક ભગવાનના અવતાર તેને ધ્યાને કરીને મોક્ષ થાય એવી યુક્તિનું ગ્રહણ કરે છે. અને જે સાંખ્યવાળા છે તે જે તે ઇત્યાદિક શ્રુતિ શાસ્ત્રે કરીને કહ્યું જે ભગવાનનું સ્વરૂપ તેને અનુભવે કરીને યથાર્થ જાણે ત્યારે મોક્ષ થાય એવી યુક્તિનું ગ્રહણ કરે છે. અને એ બે મત છે તે સારા છે.
અને મોટાએ માન્યા છે. અને બેયનું યથાર્થ જો આચરણ જે કરે તો તે પરમગતિને પામે છે. અને બે મત છે તેમાં સાધન સરખાં કહ્યાં છે, પણ ઉપાસનાની જે રીત તે સરખી નથી, ઘણી પૃથક છે. એવી રીતે વાર્તા કરીને શ્રીજી મહારાજ પરમહંસ પ્રત્યે બોલ્યા જે હવે તો કીર્તન ગાવો. પછી મુક્તાનંદ સ્વામી આદિક જે પરમહંસને વાજિંત્ર લઈને કીર્તન ગાવા લાગ્યા. તે પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, હવે કીર્તન રાખો અને એ સાંખ્ય ને યોગ એ બેયનો સિદ્ધાંત તમે કીર્તન ગાયા ત્યાં સુધી અમે વિચાર્યો છે તે કહીએ તે સાંભળો. જે યોગવાળો છે તેને આત્યંતિક પ્રલયને વિશે જે અક્ષરધામમાં તેજોમય એવી દિવ્યરૂપ ભગવાનની મૂર્તિ રહી છે તે ધ્યાન કરવા યોગ્ય છે. અને તેથી ઓરા પ્રકૃતિ પુરુષરૂપ ભગવાન ધ્યાન કરવા યોગ્ય છે. અને તેથી ઓરા પ્રકૃતિ પુરુષના કાર્ય જે 24 તત્વ તે રૂપ ભગવાન ધ્યાન કરવા યોગ્ય છે. અને તેથી ઓરા હિરણ્યગર્ભ ને તેથી ઓરા 24 તત્વથી ઉપજ્યો જે વિરાટ તે ધ્યાન કરવા યોગ્ય છે. અને તેથી ઓરા બ્રહ્મા, વિષ્ણુ, શિવ અને પૃથ્વીને વિશે જે મત્સ્ય, કૂર્મ, નૃસિંહ, વરાહાદિક ભગવાનના અવતાર તથા શાલગ્રામાદિક પ્રતિમાઓ એ સર્વે ધ્યાન કરવા યોગ્ય છે. એવું યોગવાળાનું તાત્પર્ય જણાયું. પછી સાંખ્યનો વિચાર ઉપજ્યો ત્યારે તેણે આકાર માત્રનું નિરાકરણ કરી નાખ્યું અને એમ જણાણું જે એ સર્વેના વિચારનો કરતલ જ જીવ છે તે જેવો શુદ્ધ કોઈ નથી, માટે જીવનું ધ્યાન કરવું એ ઠીક છે. એવો જે સાંખ્યનો વિચાર તેને ટાળવાને અર્થે વળી યોગનો વિચાર થયો જે એ પરાત્પર એવા જે પુરુષોત્તમ ભગવાન તેનું એ પ્રકૃતિ પુરુષાદિક સર્વને વિશે અન્વયપણું છે, માટે એ સર્વે ભગવાન જ છે ને દિવ્યરૂપ છે ને સત્ય છે ને ધ્યેય છે. અને એ વાતને દ્રઢ કરવાને અર્થ શ્રુતિ છે જે એવી રીતનો યોગમાર્ગ છે તેને વિશે પ્રવર્ત્યો જે મુમુક્ષ તેને કોઈ વિઘ્ન નથી. શા માટે જે એ માર્ગ સ્થૂળ છે ને એને વિશે પ્રત્યક્ષ મૂર્તિ ભગવાનનું આલંબન કરે છે તે સારું, જેવો તેવો હોય તે પણ એ માર્ગે કરીને નિર્વિઘ્ન થકો મોક્ષને પામે છે. પણ એ માર્ગમાં એક દોષ છે જે એ સર્વથી પર પુરુષોત્તમ ભગવાન તેને અને પ્રકૃતિ પુરુષાદિકને અંશ અંશીભાવ આવી જાય છે. જે ભગવાનના અંશ પ્રકૃતિ પુરુષ છે અને તેના અંશ હિરણ્યગર્ભ વિરટાદિક છે એવી રીતે સમજાય તો મોટો દોષ આવે. કા જે ભગવાન અચ્યુત છે, નીરજ છે, નિર્વિકાર છે, અક્ષર છે, અખંડ છે તેને વિશે ચુભાવ આવે ને અંશ અંશીભાવ આવે છે, માટે એવો દોષ આવવા દેવો નહીં. અને એમ સમજવું જે એ ભગવાન જેવા તો ભગવાન જ છે, તે બીજા જે પ્રકૃતિ પુરુષાદિક છે તે તો એના ભક્ત છે અને એનું ધ્યાન કરે છે માટે એ ભગવાન રૂપ છે. જેમ કોઈ મોટા સંત હોય ને તે ભગવાનનું ધ્યાન કરતા હોય ને તેને ભગવાન રૂપ જાણે છે તેમ એ પ્રકૃતિ પુરુષાદિક પણ ભગવાન રૂપ છે અને એ સર્વથી પર જે પુરુષોત્તમ શ્રીકૃષ્ણ તે જ વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ રૂપે થાય છે તથા રામકૃષ્ણાદિક અવતારનું ગ્રહણ કરે છે તે ધ્યાન કરવા યોગ્ય છે એમ સમજે તો એ યોગમાર્ગ તે અતિશય નિર્ધન છે, તે શ્રેષ્ઠ છે. અને સાંખ્યવાળા છે તેમાં એ દોષ છે જે એ સાંખ્યવાળા હોય તે એમ કહે છે જે અંતઃકરણે કરીને તથા ઇન્દ્રિય કરીને જે જે ગ્રહણ કર્યામાં આવે છે તે સર્વ મિથ્યા છે અને અનુભવે કરીને જે ગ્રહણ કર્યામાં આવે છે તે સત્ય છે. એવી રીતે આકાર માત્રને મિથ્યા કરે છે તે ભેળે જીવના કલ્યાણને અર્થે પ્રકટ થયા. જે ભગવાન તેના રૂપને પણ મિથ્યા કરે છે તથા અનિરુદ્ધ, પ્રદ્યુમન, સંકર્ષણ એમના રૂપને પણ મિથ્યા કરે છે. અને નિર્ગુણ એવા જે વાસુદેવ તેનું જ ગ્રહણ કરે છે એવો એ મોટો દોષ છે. માટે સાંખ્યવાળા એમ સમજે તો ઠીક છે જે સાંખ્ય વિચારનું ગ્રહણ કરીને પ્રકૃતિ પુરુષથી જે જે ઉપજ્યું તેને મિથ્યા કરીને પોતાના આત્માને સર્વથી પૃથક શુદ્ધ બ્રહ્મરૂપ માનીને તે પણ જીવના કલ્યાણને અર્થે પ્રગટ થયા છે. ભગવાન તેના રૂપને સત્ય જાણીને તેનું ધ્યાન કરવું. એવી રીતે એ બે પ્રકારના જે વિચાર છે તે કોઈક અમારા જેવા મોટા પાસેથી શીખે ત્યારે આવડે, નહીં તો શાસ્ત્રને ભણે સાંભળે પણ આવડે નહીં. અને છે તો એમ જ પ્રથમ સાંખ્ય વિચારે કરીને જે બ્રહ્મરૂપ થયો હોય તેને અર્થે યોગ્ય ઉપદેશ છે તે કહ્યું છે જે. એવી રીતે સાંખ્યવાળાને યોગની અપેક્ષા છે. કા જે સાંખ્યવાળો વિચાર કરીને પોતાના આત્માથી વ્યતિરેક જે જે કોઈ પણ ઇન્દ્રિયો તે સાર અંતઃકરણ કરીને ભોગવવામાં આવે એવા વિષય ભોગ છે તેને અતિશય તુચ્છ જાણે છે. માટે એ કોઈ પદાર્થને વિશે આશ્ચર્ય પામે નહીં તથા બંધાય નહીં. અને એની પાસે કોઈ આવીને એમ કહે જે આ પદાર્થ ઇન્દ્રિયો અંતઃકરણે કરીને ગ્રહણ કર્યામાં આવે એવું હશે ને ઇન્દ્રિયો અંતઃકરણના ગ્રહણમાં જે આવે તે તો અસત્ય છે, નાશવંત છે. એવી એ સાંખ્યવાળાને દ્રઢ સમજણ રહે છે અને પોતાના આત્માને શુદ્ધ જાણે છે. એવો જે સાંખ્યવાળો તેને યોગ માર્ગે કરીને ભગવાનની જે ઉપાસના, ધ્યાન, ભક્તિ તે કરવા અને એમ ન કરે તો એને વિશે અતિ ન્યૂનતા કહેવાય છે. એવી રીતે સાંખ્યશાસ્ત્ર તથા યોગશાસ્ત્ર તેનો જે સનાતન સિદ્ધાંત છે તે અમે યથાર્થ વિચારીને કહ્યો છે. અને જે આધુનિક યોગવાળા તે સાંખ્યવાળા છે તેમણે તો એ બે માર્ગને બગાડી નાખ્યા છે. જે યોગવાળા છે તે આકારનું સ્થાપન કરવા જાય છે ત્યારે બીજા જીવના આકાર તથા બ્રહ્મ, વિષ્ણુ, શિવના આકાર તથા રામ કૃષ્ણાદિક અવતારના આકાર તે સર્વને તુલ્યપણે જાણે છે. અને સાંખ્યવાળા છે તે આકારનું ખંડન કરે છે. તે ભેળે તીર્થ, વ્રત, પ્રતિમા, યમ, નિયમ, બ્રહ્માદિક ધર્મ, બ્રહ્મા, વિષ્ણુ, શિવ તથા રામકૃષ્ણાદિક અવતાર એ સર્વેનું ખંડન કરે છે. માટે આધુનિક જે સાંખ્યવાળા તે યોગવાળા તે બે માર્ગને મૂકીને કુમાર્ગે ચાલ્યા છે તે નારકી થાય છે. લ્યો. ઇતિ Vachnamrut panchala Nu 2 જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સૌને મારા દાદાથી જય સ્વામિનારાયણ.